ઝઘડિયા તાલુકાના ઉમધરા ખાતે 60 ફૂટ ઊંડા કૂવામાંથી અજગરનો જીવના જોખમે રેસ્ક્યુ કર્યું હતું. ઝઘડિયાના ઉમધરા ખાતેથી વન વિભાગ અને સેવ એનિમલની ટીમ દ્વારા અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. અંદાજિત 8 ફૂટ લાંબા અજગરનું રેસ્ક્યુ કરી તબીબી તપાસ બાદ જંગલમાં મુક્ત કરવામાં આવશે. ઝઘડિયા તાલુકાના ઉમધરા ગામ ખાતે આવેલ એક ઊંડા કૂવામાં અજગર પડી ગયો છે કે પછી ક્યાંથી આવી જતા ફસાઈ ગયો હતો, જે અંગે જાણ ગ્રામજનો દ્વારા ઝઘડિયા વન વિભાગને કરવામાં આવતા તેમના દ્વારા સેવ એનિમલ ટીમને સાથે 60 ફૂટ ઊંડા કૂવામાં રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું હતું અને જીવાદોરી પ્રેમીને સેફ્ટી સાથે દરોડામાં બાંધી કૂવામાં ઉતાર્યા હતા, જ્યાં એક પ્લાસ્ટિક દ્વારા ડ્રમની મદદથી અજગરને સહી સલામત રીતે બહાર કાઢવામાં આવ્યો હતો. જે બાદ તેનું તબીબી પરીક્ષણ કરી તેના મુક્ત કરવાની તજવીજ શરૂ કરી હતી. અંતે ઉલ્લેખનીય છે કે પ્રત્યેક જીવ અમૂલ્ય છે કે ઉક્તિ સાર્થક કરતા જીવલેણ કૂવા અને જીવ પણ જોઈ શકે તેવા અજગરને કૂવામાંથી બહાર સુરક્ષિત કાઢી લેતા જીવાદોરી પ્રેમીઓ અને વન વિભાગની કામગીરીને ગ્રામજનો દ્વારા બિરદાવી હતી.